કેવું લાગે છે હવે?
થોડુંક સારું લાગે છે અત્યારે. બહુ જ માથું દુખતું હતું.
કેમ તમને માથું દુખતું હતું અચાનક આટલું બધું?
ખબર નહીં હવે ક્યારનું દુખતું હતું માથું.
હું તમને એક પ્રશ્ન પૂછું?
હા, બોલ.
હું સવાર કિલો એક ઘારી લાવી હતી, એ બધી પૂરી થઈ ગઈ?
હમ. હા, એ જો ને, ઘરે બધાએ ખાધી હતી.
એટલી બધી નો ખવાઈ જાય પણ.
અને પછી ઘરે છોકરા બધાએ ખાધી, થોડીક જ વીતી હતી.
સાચું બોલો ને હવે.
એટલે પછી આ બાજુવાળા ભાભીનો છોકરો રમતો હતો, તો પછી મેં એને ઘારી આપી, મેં કીધું, લે ખા. તો એ પછી બોક્સ લઈને જતો રહ્યો ઘરે. તો પછી ના થોડી પડાય મારે એને.
પણ એને ઘારી આપવાની તમારે શું જરૂર હતી?
તો રમતો તો છોકરો હતો, મેં કીધું ખાય, એમાં શું વાંધો?
તો આપણી ઘરે છોકરા હતા, ઈ ખાત પછી નિરાતે નિરાતે. ત્યાં બધી કિલો એ કિલો ઘારી આપવાનું જરૂર હતી? આખે આખો ડબ્બો, એટલું બ- એટલું બધું મોટ મોલું થાવું હતું તમારે?
ના, એટલે કિલો એક નહોતી આપી, બોક્સમાં છેલ્લે વધી હતી ને ઈ જ મેં એને આપી હતી.
હા, ઈ મને હવે સમજાણું. બોક્સમાં છેલ્લે વધી હતી ઈ તમે હું કામ ને કોને આપી હતી? ભાભી ખાય ને બાજુવાળા, એટલે આપી હતી. છોકરાનું તો બાનું હતું ખાલી.
ના, એવું કાંઈ નહોતું.
રેવા દો ને હવે, મને ખબર હોય ને તમારી. અને બીજું, આપણે સાપુતારા ગયા તા, યાદ છે?
હમ. હા.
ત્યારે મેં પર્સ લીધું તું, ઈ યાદ છે?
હા.
મારા જ જેવું સેમ ટુ સેમ પર્સ એ બાજુવાળા ભાભી પાસે ક્યાંથી આવ્યું?
મને શું ખબર?
તો કોને ખબર હોય?
પણ ઈ એને ખબર હોય, એને ક્યારે લીધું હોય, ક્યાંથી લીધું હોય, મને થોડી ખબર હોય. આપણે તો હારે જતા જ લીધું ત્યારે.
હા, મને હવે સમજાણું. તમે પર્સ વાળા, આપણે પર્સ લેતા હતા ત્યારે એ ભાઈને તમે પૂછતા હતા ને કે બે પર્સ એક સાથે લઈએ તો કઈ ફાયદો થાય? હા, એ બીજું પર્સ કોની સાથે લેવું હતું ને મને ખબર છે.
એટલે એ તો મેં એના માટે કીધું હતું કે મેં કીધું કદાચ આ તૂટી ગયું હોય અને પાછું ક્યાંક જવાનું થયું હોય તો તારે કામમાં આવે.
પણ મારી પાસે તો એક જ છે, તો બીજું ક્યાં ગયું? ભાભી પાસે છે. આમ વિચારો છો શું? મને કયો ને તમે, હું જવાબ આપું તમારા બધા.
મને માથું દુખે ને મને તું હેરાન કરવામાં આવે, બરાબર?
હેરાન શું હેરાન? અને હા, બાજુવાળા ભાભી છે ને આજ સવારમાં મને ઈ કહેતા હતા કે તમારા હસબન્ડ તો કેટલા સારા છે, તમારી કેટલી કેર કરે છે, તમને કેટલું સાચવે છે, કેટલું ફરવા લે છે. હા, હવે મને ખબર પડી કે ઈ ખોટા વખાણ હું કામ થતા હતા. આટલું આટલું તમે બધું ત્યાં સાચવો છો ને એટલે. એવી શું જરૂર હતી ત્યાં તમારે એટલું બધું સારા વેળા કરવાની?
અરે એવું કાંઈ નથી, મને છે ને માથું દુખે ને તું મને હેરાન કરમાં, હું જાઉં, બરાબર બાર.
હા, હવે ઈ તો પછી વાંકમાં આવો ને એટલે બહાર જવાના જ બાના ગોતવાના હોય.